સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ લોકસભા વિસ્તારમાં સંતરામપુર તાલુકાના પરથમપુરા ખાતે મતદાન દરમિયાન ભાજપના નેતાના પુત્રએ દાદાગીરી કરી હોવાની ઘટના સામે આવી. લોકસભાની દાહોદ બેઠક માટે 7 મેના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, ત્યારે ન્યાયિક અને પારદર્શિતા સાથે ચૂંટણી યોજાય તે માટે તંત્ર દ્વારા સમગ્ર તૈયારીઓ રાખવામાં આવી હતી. તે છતાં દાહોદ લોકસભા વિસ્તારના સંતરામપુર તાલુકાના પરથમપુરા ખાતે સંતરામપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોર દ્વારા મતદાન મથકની અંદર ઘૂસી જઈ દાદાગીરી સાથે ઈવીએમ મશીન હાથમાં લઈ જાતે જ બધાનું મતદાન કરાયું હતું. સાથે જ સમગ્ર સોશિયલ મીડિયામાં લાઈવ પણ કર્યું હતું, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા તંત્ર એક્શનમાં આવ્યું છે. વાયરલ વિડીયોમાં જોવાઈ રહ્યું છે કે વિજય દ્વારા ખુલ્લી ધમકી આપવામાં આવી રહી છે અને એક જ ચાલે, વિજય ભાભોર જ ચાલે, તેમજ ઈવીએમ પણ પોતાના ઘરે લઈ જશે તેવા ઉચ્ચારણો પણ સાંભળવા મળ્યા હતા. આ વિડીયોને મામલે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેને રજૂઆત કરી હતી અને તે મતદાન મથક પર ફરીથી મતદાનની માંગ પણ કરી છે. હાલ કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે, તેમજ વિડીયોમાં જોવાતા વિજય ભાભોર વિરુદ્ધ સંતરામપુર પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે મતદાન મથકે પોલીસનો પણ બંદોબસ્ત હોય છે અને ચૂંટણી અધિકારી સહિતનો સ્ટાફ પણ હાજર હોય છે, ત્યારે મતદાન મથકની અંદર આવી ઘટના બાબતે કોઈએ વિરોધ ન નોંધાવ્યો કે ન કોઈએ મુખ્ય ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી, ત્યારે સમગ્ર મામલો જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સામે આવ્યો છે, જેના કારણે હાલ તો ચાર જવાબદાર કર્મચારીઓને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. Reporter Shailesh Kumar Rathod, secular Gujarat news, Dahod.
એના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સંતરામપુરનો એક વિડીયો છે જ્યાં બૂથ કેપ્ચરિંગ કરતા એક યુવક જોવા મળી રહ્યો છે અને તે ભાજપનો નેતાનો પુત્ર કહેવામાં આવી રહ્યો છે. શું કહેશું, શું પ્રતિક્રિયા આપી રહ્યા છે?
અમે પણ વિડીયો તો અમે જોયો, એમાં અમે પણ વિડીયો જોયો છે અને અમારા ત્યાંના કાર્યકર્તાઓ પણ આ હકીકત થઈ છે એ જણાવ્યું છે અમને. અને અમે જોયું છે કે સત્તા પક્ષના નેતાઓ સત્તાના અહંકારમાં લોકોના લોકશાહીના અધિકારોનું હનન કરી રહ્યા છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને અમે એના અંગે કલેક્ટર સાહેબને ફરિયાદ આપી છે.
શું જવાબ આપી રહ્યા છે અધિકારીઓ દ્વારા, શું જવાબ આપવામાં?
અમે તપાસ કરી રહ્યા છીએ અને એક્શન લઈશું એવું અમને સાંત્વના આપી.
બેન, ગઈકાલનો વિડીયો છે, આપના એજન્ટે કોઈ આ બાબતે વિરોધ ઉઠાવ્યો હતો કે કેમ?
મેં વિરોધ ઉઠાવ્યો હતો ને અમે રાત્રે જ અમે મોડા અમે આવ્યા એટલે અમને ખબર પડી અને એ પછી રાત્રે જ અમે ઇન્ટિમેટ કર્યું હતું, પણ ડ્રાફ્ટિંગ કરીને આપવા માટે અમે આજે આવ્યા છીએ.
હવે શું કાર્યવાહીની માંગ કરો છો?
અમે જે જે લોકો આમાં સંકળાયેલા છે એની સામે કડકમાં કડક સજા માટે અને ત્યાંના જે મતદાતાઓ છે એમના અધિકારોનું હનન થયું છે એટલે એમને રીપોલિંગ કરવા માટે અમે માગણી કરી છે.
एक्चुअली कल रात को लगभग 10:40 के आसपास यहाँ के जो प्रत्याशी है, कांग्रेस प्रत्याशी है, उन्होंने मुझे व्हाट्सएप पर एक मैसेज भेजा था और एक वीडियो भेजा था जिसमें एक यंग बॉय मतलब एक बूथ में मतलब बोगस वोटिंग कर रहा है, उस तरह का दिखाया गया था। जैसे ही उन्होंने मुझे वो वीडियो भेजा, हम लोगों ने हमारे जो AROs है, पहले तो पता नहीं था कि वो कहाँ का वीडियो है, तो मैंने उनको बूथ डिटेल्स वगैरह मांगा तो उन्होंने बताया कि ये मे बी संतरामपुर AC में से हो सकता है। तब तक मैंने सारे हमारे जो AROs है उनको वेरीफाई करने के लिए बोला था कि ये अपने यहाँ का ही है या कैसा है, चेक करो। तो उन्होंने जो कंप्लेनेंट है उन्होंने व्हाट्सएप पर ही मुझे बताया गया कि ये संतरामपुर साइड का वीडियो है। तो फिर मैंने वहाँ के डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन को भी भेजा, वहाँ के जो ARO Santrampur है उनको भी वेरीफाई करने के लिए भेजा, लेकिन उनके पास भी ऑफिशियल कोई इन्फॉर्मेशन अवेलेबल नहीं थी कि इस तरह की कोई चीज़ हुई है। आज हम लोगों ने स्क्रूटिनी भी किया, उस वक्त भी हमने देखा कि प्रिसाइडिंग ऑफिसर जो है उसकी डायरी में भी उसका कुछ उल्लेख नहीं था। तो ये वीडियो जो है वो सही है या गलत है उसकी जांच करने के लिए हम लोग प्रयास कर रहे हैं। तो वहाँ महिसागर के पुलिस तंत्र जो है वो भी अपनी तरफ से प्रयास कर रहा है, वहाँ के DO जो है वो भी अपनी तरफ से इसकी चेकिंग कर रहे हैं और हमने भी योग्य जगह पर उसको भेजा है। तो
ने दोबारा मतदान करने की मांग की, इसके बारे में।
दोबारा मतदान जो होता है वो कराने का हक जो है वो इलेक्शन कमीशन का है। हम जो भी फैक्ट्स हमारे सामने है वो इलेक्शन कमीशन को भेज देंगे और उसके बाद में कमीशन निर्णय लेगा कि यहाँ पे ऐसा करना ज़रूरी है या नहीं।
सर, ये जो हुआ CCTV कैमरे थे,
वो क्रिटिकल बूथ नहीं था, इसकी वजह से वो वेबकास्टिंग में नहीं था, तो वो भी हमने चेक करवाया तो वहाँ वेबकास्टिंग नहीं था।
वहाँ के कोई अधिकारियों ने ये बाबत से कोई ध्यान दो रहा हो तंत्र का पुलिस को?
एक्चुअली ये सब हमको सोशल मीडिया के माध्यम से ही मिला, क्योंकि वो आधिकारिक तौर पर अभी भी कहीं से पुष्टि नहीं हुई है कि एग्जैक्टली वहाँ पे हुआ था, लेकिन अभी जो इन्फॉर्मेशन हम लोगों को मिली है उसके आधार पर हम उसकी जांच पड़ताल कर रहे हैं।
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.